સુરેન્દ્રનગર પંથકમાં કેસુડાના ફૂલનું આગમન. જેમ જેમ હોળી ધૂળેટીનો પર્વ આવતો જાય છે તેમ તેમ સોળે કલાએ ખીલી ઉઠ્યો કેસુડો. કેસુડાના ફૂલ સૂકવીને તેનો પાવડર બનાવવામાં આવે છે. વસંત ઋતુના આગમનની સાથે જ પ્રકૃતિ ખીલી ઉઠે છે. કેસુડાના ફૂલ સાથે માત્ર પ્રાકૃતિક નહીં, ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ પણ જોડાયેલું છે. મંદિરોમાં પણ ભગવાનને કેસુડાના ફૂલનો શણગાર કરવામાં આવે છે. સાથે કેસુડાના પાણીનો ભગવાનને અભિષેક કરવામાં આવે છે. ધૂળેટીના પર્વમાં લોકો કેસુડાના ફૂલનું પાણીનો ઉપયોગ કરીને આ પર્વ ઉજવે છે. આયુર્વેદિકમાં પણ કેસુડાના ફૂલ અને ઝાડનું મહત્વ અનેરું છે. હાલ ફાગણ મહિનો ચાલી રહ્યો છે અને ધૂળેટીનો પર્વ નજીકમાં છે અને વસંત ઋતુના આગમનની સાથે જ પ્રકૃતિ ખીલી ઉઠે છે. પ્રકૃતિ પ્રેમીઓને આ સમય પ્રિય હોય છે. લગભગ તમામ વૃક્ષો પર પાન અને પછી ફૂલ આવતા પ્રકૃતિની શોભામાં ચાર ચાંદ લાગી જતા હોય છે અને ફાગણ માસ પૂર્વે આવા જ એક ખાખરના વૃક્ષ ઉપર આવતા કેસુડાના ફૂલ સાથે માત્ર પ્રકૃતિ નહીં, ધાર્મિક અને આધ્યાત્મિક મહત્વ પણ જોડાયેલું છે.
હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં અને એમાંય વિશેષ વેદોમાં અત્યારે કેસુડાના ફૂલનું મહત્ત્વ, જે પલાશના વૃક્ષ, ખાખરાના વૃક્ષ, એનું મહત્ત્વ ખૂબ કહ્યું છે શાસ્ત્રોમાં. આ કેસુડાના ફૂલના સુંદર મજાના હાર ઠાકોરજી મહારાજને ધરાવવામાં આવે છે. તો વળી આ કેસુડાના ફૂલનો ઉપયોગ પણ આપણા આયુર્વેદ શાસ્ત્રમાં પણ ખૂબ કહ્યો છે. કેસુડાના ફૂલથી જો સ્નાન કરવામાં આવે તો જે ગરમી પણ દૂર થાય, નાના બાળકોને પણ ઘણી પ્રકારના જે ચામડીના રોગ હોય છે એ પણ આ કેસુડાના ફૂલના માધ્યમથી દૂર થાય છે. રાત્રે કેસુડાના ફૂલ પલાળી અને સવારમાં એ ફૂલથી જો એ એક જળથી સ્નાન કરવામાં આવે તો એનાથી પણ ઘણા બધા રોગ દૂર થાય છે. વળી કેસુડાનું પાણી જો પીવામાં આવે તો એ પણ શરીરના પેટના ઘણા બધા રોગો દૂર થાય છે. તેમજ ભાઈઓ બહેનો બધાને આ શારીરિક રીતે પણ ખૂબ લાભદાયી છે. વળી કેસુડાના ફૂલનો ઉપયોગ આ હોળી ધૂળેટીના દિવસોમાં રંગોત્સવમાં પણ આ જળનો ઉપયોગ, આ ફૂલનો ઉપયોગ કરવામાં આવે છે. માટે આ કેસુડાના ફૂલ એટલે અત્યારે ફાગણ માસની જ્યારે શુભ શરૂઆત થાય ત્યારે આપણા વિસ્તારોમાં ખૂબ સુંદર મજાના ફૂલોની શોભા પણ એવી સુંદર લાગે છે. ત્યારે આપણે સૌ કોઈ વિશેષને વિશેષ આપણે આ ફૂલોનો પણ ઉપયોગ કરીએ અને ઠાકોરજી મહારાજને પણ વિશેષ ઉપયોગ કરીને આપણા જીવનચર્યામાં પણ ઉપયોગ કરીએ તો જેનાથી ખૂબ લાભદાયી થશે.